હેલો દોસ્તો, જય સિયારામ બધાને. સ્વાગત છે આજના નવા વ્લોગમાં. આપણે જો આજ તો નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને સવાર સવારના પોરમાં કપડાં ધોઈ નાખ્યા થોડાક, અને આજ તો મોડું થઈ ગયું છે, તો હવે જવાનું છે ગામમાં. તો હાલો આપણે ગામમાં જઈ આવીએ. અને જો અમારે આજ તો અહીંયા નવું ગાને રહેવાનું ઓલું કર છાપરું કરી નાખ્યું. ઓથ એને સાદી ભાષામાં આપણે કહીએ તો ઓથ બનાવી નાખી, એટલે પવન ન આવે એમ. જુઓ આજ કાલ બધું બનાવી નાખેલું હતું. આ પવન આવે ને હમણાં પવન ઉઠતો હોય એટલે બહુ હમણાં બેનું એ કરી નાખ્યું બધું. હવે આપણે તૈયાર થઈ ગયા છીએ, હવે જવાનું છે. હમણાં તો એટલા કામ એટલા છે, સીવાની ટ્રાફિક એટલી છે અને બધું વારવાર થાય, તો બધું કરતા જાઉં ધીમે ધીમે બધું થઈ જશે. અને આપણે જો અત્યારમાં ભગવાનનું નામે લખી નાખ્યું છે. બહુ ટાઈમ રહેતો નથી રંગોળી પૂરવાનો ને એવો, નિરાતે નિરાતે કશું ટાઈમ હશે ત્યારે કરતા જાઉં. હાલો તો હવે આપણે ગામમાં જવાનું છે, ગામમાં જઈએ હવે ઉપર. એટલું બધું મોડું થઈ ગયું આજ તો. સવારમાં સાંજે બહુ મોડું થઈ ગયું, થોડુંક એડિટિંગમાં વાર લાગી ગઈ. સાંજે મોડું થઈ ગયું હતું, ગામમાંથી મોડી આવી એટલે મોડું થઈ ગયું. પછી ખાવા રહીને એડિટિંગ ના અંદર કરવા રહીને તો બહુ મોડું થઈ ગયું. એટલે આજ સવારમાં પછી વહેલું ન ઊભું થવાનું, ટાઢી બહુ આવતી હતી. પછી હવે મોડું થઈ ગયું આજ સવાર સવારમાંથી. હવે જેમ અત્યારે હા જે મોડું થાય એટલું સવાર મોડું થાય. મને પાછું વહેલા ઉઠવું તો ગમે જ નહીં બિલકુલ. વહેલા ઊભી થઈ હોય ને તો મારે આખો દિવસ બગડી જાય, એટલે વહેલા તો ઉઠાણું જ નહીં. તો હાલો હવે હાલો મળીએ એકદમ ઘર તો આગળ ફટાફટ આવી જાય એકદમ, કે જવાનું ઉતાવળ હોય એટલે. હાલો આપણે આવી ગયા છીએ ઘરે, સફાઈ બફાઈ કરી નાખ્યું છે અને હવે ઘડીક જાય હવન છે ત્યાં, પછી આવીને થોડું ઘણું સિલાઈ કરશું, બધું થોડું થોડું કરતા જઈશું. તો હાલો આપણે જઈએ. ફાઇનલી આપણે જો હવે આપણે કુંડે પહોંચી ગયા છીએ અને બધા પૂજામાં બેઠા છે. જો
ભગવાન પર્જન્યઃ ભગવાન સ્વામી વાસના તમતે વૈકાઉ બે જોડી રાખો મુનિયા કાલાં વાંચે
પ્રિયંતમ પ્રિયંતમ સકલમ પ્રિયંતમ વાચદમ વાચદમ વાચદમ
બ્રાહ્મણ પૂર્ણા મહાદૈષ્ટા સૃષ્ટિ વેદવંશો ભોતિત્યં તત્વિનામ ગૌતદા ઓ બ્રાહ્મણાઃ મહ્યં સગુણેન મહાસના નમસ્કુર્વાણાય સુમંત્રમક્ષમાણાય મયા ક્રિયમાણૈ સંકલ્પોક્તકૈશ્ય ગુણપૂર્ણાહં ભવન્તો ભગવન્તો
અસ્તુ ગુણામ અસ્તુ ગુણામ અસ્તુ ગુણામ.
ઋષિકામૃદયાયન્તો યત કલ્યાણં પુરાગતં ઋષિભિઃ શતગંધર્વે તત્ કલ્યાણં ભવન્તો ભો બ્રાહ્મણાઃ મહ્યં સગુણેન મહાસના નમસ્કુર્વાણાય સુમંત્રમક્ષમાણાય મયા ક્રિયમાણૈ સંકલ્પોક્તકૈશ્ય
ગ્રંથ થઈ જાઓ.
સહસ્રપાતા સભૂમિભો સર્વકૃત્વા યતિષ્ઠદશાङ्ગુલમ્ પુરુષ એવેદ જધૂतं જચવાયં તામ્રપ્રદેશાનો જદન્નેનાતિરોહતે એતાવાનસ્ય મહિમાતો જાયં ચ પુરુષા પાદૌશ્ચ વિશ્વાભૂતાનિ ત્રિપાદશ્યામૃतं દિવે ત્રિપાદૂર્ધ્વ ઉદેત પુરુષા પાદૌશ્યેહ ભવत् પુનઃ તતો વિખં યત્રામખ્યાશનાનશને અભિ તતો વિરાડજાયત વિરાજો અધિપુરુષા સજાતો અચરિતપતા ભૂમિવતો તસ્માન જગ્નાન સર્વ ઉતારે સામાની જગ્નિરે તંદાભૂતિ જગ્નિરે તસ્માદ યશુ તસ્માવય તમ જગ્નમ ભવેતિ પ્રોક્તં પુરુષં જાતમ ગતા.
લાઈનમાં લાઈનમાં થઈ જાઓ બધા. આગળ વગાડજો, વગાડજો રોહિત. એ પૂંગા પાલી બ્રાહ્મણ પૂંગા પાલી વયા બધા.
હાલો આપણે જો ઘરે આવી ગયા અને હવે જમવાનું થઈ ગયું છે. જમવાનું ગામ ધુવાડો તો બંધ હતો, પણ આપણે કાંઈ જમવા રોકાણા નથી, કેમ કે બીજી બહેનો કોઈ આવેલા નહોતા, ઘરના કોઈ આવેલા નહોતા ને આપણને કાંઈ એકલા જમવાનું ગમે નહીં, એટલે આપણે ટિફિન લઈને આવેલા હતા. તો હાલો હવે જમી લઈએ અહીંયા. આજ કેટલું કામ કરી લીધું, હવનમાં જઈ આવી, પછી શાકભાજી લઈ આવી, જુઓ ફેવરેટ વસ્તુ લાવી સોળા, અને જો મોટી જબર ગુણ લઈ આવી. આપણે થોડોક નાસ્તો કરી લઈએ. ચાર વાગી ગયા, પાંચ વાગી ગયા છે આમ તો પાંચ વાગી ગયા. થોડુંક કટિંગ કરી નાખ્યું, એક બ્લાઉઝ સીવી નાખ્યું. એટલે પછી આજ તો બહુ ને બહુ કામ છે, કેમ કે સાંજે કાલ બહુ મોડું છું ને એટલે આજ મોડું નથી થવા દેવું. સાંજે પછી ઉજાગરો કરવો પડે અને પછી પૂરી નીંદર લેવાય નહીં. આજ તો થોડીક શરદી થઈ ગઈ હતી, વળી પાછું સારું થઈ ગયું. થોડીક વાર તો તબિયત બગડી રહે એવું થઈ ગયું, હવે મેળે આવી ગયું એટલે વાંધો નથી આવતો. હાલો તો હું નાસ્તો કરી લઈએ. હાલો નાસ્તો કરવા બધા. આપણે વાડી આવી ગયા હવે અને હવે ખાવાનું છે. ખાવાનું બેનું બનાવે છે. આજ તો હમણાં તો આપણે કાંઈ રસોડામાં વારો નથી આવતો બનાવવાનો, કેમ કે આખો દિવસ સીવા જવાનું હોય, થોડુંક હીવાનું હોય ને આ બે બે દિવસથી તો હવનમાં જવાનું હોય, એટલે એ તો બધાય કામ ભેળા થઈ જાય, થોડુંક સીવાનું વધી જાય, તો પછી કંઈ સિલાઈ કામ કરવાનું હોય એટલે પછી કંઈ વાડી અવાય નહીં. એટલે બેનો અહીંયા ઘરે હોય એ રસોઈ બનાવી નાખે, એટલે આપણે કાંઈ રસોઈમાં વારો નથી આવતો. અને હવે જમવાનું બેનું બનાવે છે, જમે જમવાનું તૈયાર થઈ જાય એટલે પછી જમી લઈએ. તો મારો આજનો વ્લોગ અહીંયા સુધી. તમને મારો વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો, અને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ બીજા નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય સિયારામ, બાય.